jay mataji mitro, કેમ છો? મજામાં નહીં? સ્વાગત છે તમારું વર્ષા વિલેજ ફાર્મિંગમાં. તો આજે આપણે જઈ રહ્યા છીએ ભમ્મરઘોડા મા મેલડીના દર્શન કરવા. તો આવો મારી સાથે, આપણે કરાવું મા મેલડીના દર્શન. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ભમ્મરઘોડા. તો આવો હું તમને કરાવું મા મેલડીના દર્શન. જોઈ શકો છો, આવી રીતના અહીંયા ગાર્ડન બનાવેલું છે, ખુલ્લી જગ્યા, આવી રીતના ગાડીઓ પાર્કિંગ કરવાની જગ્યા છે અને આગળ છે મંદિર. તો મિત્રો, તમે જોઈ શકો છો આ પબ્લિક અહીંયા આગળ કે આ લોકોની પોતપોતાની માનતા પૂરી થાય તે માનતા કરવા આવી ગયા છે. તો મિત્રો, આ પબ્લિક તમે જોઈને અંદાજો આવી જ ગયો હશે કે આ બધાની માનતા પૂરી થઈ ગયેલી છે, એટલે બધા લોકો અહીંયા માનતા કરવા આવે છે. તો હું તમને કરાવું ભમરગોડાવાળી માતાજીના દર્શન. આવો હું તમને કરાવું ભમરગોડામાં મેલડીના દર્શન.
તો મિત્રો, મેં તમને કરાવ્યા મા મેલડીના દર્શન ભમ્મરઘોડા, બરાબર? તો હું તમને બતાવું એનું પબ્લિક. આવો મારી સાથે. અને મિત્રો, આ મંદિર કંઈક આવી રીતના છે. અને હા, તમે ભમ્મરઘોડા કોઈ દિવસ ના આવ્યા હોય તો એક વખત ભમ્મરઘોડાની મુલાકાત જરૂરથી લેજો. ચાલો. અને મિત્રો, તમે આ મંદિર જોઈ શકો છો. આ મંદિર આવી રીતના કંઈક બનાવેલું છે અને તમે કોઈ પણ મનોકામના રાખો તો તે પૂરી થાય જ છે. અને આ બાળકોના ફોટા જો કોઈ નિસંતાન હોય ને કોઈ માનતા રાખવામાં આવે તો એ માનતા અહીંયા અચૂક પૂરી થાય છે મેલડી માતાની. તમે મનથી પણ માતાજીની ટેક રાખશો તો માતાજી તમારું કામ જરૂર પાર પાડશે. તો એક વખત તમે ભમ્મરઘોડા જરૂરથી આવજો. દર્શન કરવા જેવી જગ્યા છે, જોવા જેવી જગ્યા છે. અને મિત્રો, જોવા પબ્લિક એમને એમ તો આવતું નહીં હોય, બરાબર ને? મિત્રો, મેં તમને કરાવ્યા મા ભમ્મરઘોડા મેલડી માતાના દર્શન અને તમે આ પબ્લિક અહીંયા જોઈ શકો છો. આજે તો ખરેખર આજે મંગળવાર છે એટલે આટલું પબ્લિક ઓછું છે, બાકી રવિવારે આવો તો તમે એટલું બધું પબ્લિક તમને જોવા મળશે. અને હા મિત્રો, તમે આપણા પંચમહાલના હોય તો એકવાર ભમ્મરઘોડા જરૂરથી આવજો. અને હું તમને આગળ લઈ જાઉં છું નવસો વીઘાના તળાવ જોવા, બરાબર? તો મળીએ નવસો વીઘાનું તળાવ. અમને તમ અમે તમને બતાવ્યું છે નવસો વીઘાનું તળાવ. તો જોઈ લો આ તળાવ, આ ભમ્મરઘોડામાં આવેલું છે. નવસો વીઘાનું તળાવ છે આ. પણ આ તો અત્યારે બધું ગંદકીના લીધે આવું થઈ ગયું, પણ આવો તો એક વખત જોવા આવજો. મિત્રો, આજે અમે તમને કરાવ્યા ભમ્મરઘોડા મા મેલડીના દર્શન. અને તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂરથી કરજો. અને હા, તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલ નામ છે વર્ષા વિલેજ ફાર્મિંગ. તો અમારી ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ જરૂરથી કરજો. જય માતાજી.